કામરેજના કઠોર મુકામે સોમવારી સામેના ગ્રાઉન્ડ ઉપર ઘોડા રેસનું આયોજન કરવામાં આવેલ. કુલ ત્રણ પ્રકારની રેસનું આયોજન કરવામાં આવેલ. વિવિધ પ્રકારના 60 ઘોડાઓ સાથે જોકીઓએ ભાગ લીધો હતો, જેમાં મોટી રવલ રેસમાં ઇકબાલભાઈ હાટિયાનો ઘોડો સિજલ પ્રથમ આવેલ, દ્વિતીય બકરભાઈ તર્કી નાની નવલી ફૌજી ઘોડો, ત્રીજા નંબરે પ્રતાપસિંહ વિજયસિંહ પીઠાવાલા અર્જુન ઘોડો, મધ્યમ રવલ રેસમાં પ્રથમ ક્રમે સિરાજ ખાન ઓલપાડ નેમત ઘોડો, બીજા નંબર પર અલ્પેશભાઈ પટેલ ઈચ્છાપોરની ઘોડી, ત્રીજા નંબર પર અંજરભાઈ સાલેજી વેસમાં ગાજી ઘોડો, નાની રવલ રેસમાં ઇમરાન નાના અસમાલ પ્રથમ ફાઇટર ઘોડો, બીજા નંબર પર વસીમભાઈ સાલેજી વેસમાં સબા ઘોડો, ત્રીજા નંબર પર સિરાજભાઈ રાયલી કોસમડી બાદલ ઘોડો. વિજેતાઓને ટ્રોફી અને ગિફ્ટ ઉપસ્થિત મહેમાનોના હસ્તે આપવામાં આવેલ. આ રેસનું આયોજન ઇમરાન નાના, અબ્દુલ હક બેલીમ, સરફરાઝ શેખે કરેલ હતું, જ્યારે તેઓના સપોર્ટર તરીકે ઇમ્તિયાઝ બેલીમ, ઇરફાન બેલીમ, શાહનવાઝ પઠાણ ઉર્ફે સાનો, ગુલાભાઈ પટેલ, સમીર શેખે ખૂબ સારી સેવા આપેલ હતી. કેમેરામેન શાહનવાઝ ખાન પઠાણ ઉર્ફે સાનુ સાથે ઇમરાન ખાન પઠાણનો રિપોર્ટ.
ગુલાબે જ્યોતિ, ગુલાબે જ્યોતિ.